સુરક્ષિત વિદ્યાર્થી સુરક્ષિત શાળા અંતર્ગત શહેર ડીઓ અને ના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે અમદાવાદ ડીઓ કચેરી ખાતે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ વાન, રિક્ષા અને બસમાં આગની ઘટના બને તો ડ્રાઈવર તેમજ સ્ટાફને ફાયર સેફટીની તાલીમ આપવામાં આવી. ત્રણ અલગ અલગ ચાલના ટ્રેનિંગ સેશનમાં કુલ ચાર હજાર જેટલો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
શહેરની અંદર તમામ સ્કૂલોની અંદર બસ ચાલે છે અને બિલ્ડિંગ્સની અંદર જે ફાયર રિસ્ક છે તેને ધ્યાનમાં રાખીને તેનું ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શનનું બેઝિક નોલેજ ત્યાંના સ્ટાફને હોય, ટીચર્સને હોય, બસ ડ્રાઈવર્સને હોય, પ્રિન્સિપલને હોય, જેથી કરીને ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલાં ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન મેનેજમેન્ટ થઈ શકે અને ઇમરજન્સી ઇવેક્યુએશન સ્ટુડન્ટ્સનું થઈ શકે, emergency search and rescue operation થઈ શકે. તેનું બેઝિક થિયોરિટિકલ નોલેજનું આજનું સેશન છે. ત્રણ અલગ અલગ તબક્કામાં ટ્રેનિંગ રહેશે. ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર જે રોહિત ચૌધરી સાહેબ છે, તેમણે તમામ અમદાવાદની તમામ સ્કૂલોની અંદર લેટર લખેલ છે કે તેમના સ્ટાફને ખાસ હાજર રહેવું, જેથી કરીને તમામ સ્કૂલના એક એક કોર્ડિનેટર રિપ્રેઝન્ટ રહે અને બેઝિક નોલેજનું નોલેજ.